એ ભાઈ
ભગવાન ભગવાન.
મરી મરી મરી.
ભુવો ભક્તો
રબારીયું મારી
મારા ભાવના મહેમાનો ભાવના વેળાએ મારા શિકોતરના ભગવાન કહેતા બાપા.
ભંડારી આવી શિકોતર આઈ
વધાવો આયા- મારી પર નહીં આલ્યો વેણ આલ્યો છે
માં.
મારી હો
બાપા.
મરી મરી. માં જે ભૂલવું તો કહેજે આ તારો તને કરશે માં.
દેવી આઈ ખમામા
માં જે તારો તને કે છે કે છે ભાઈ જે ભૂલ લાગે પોખડી કરે.
હા.
એ મને શિકોતર ને ભાવ ભાળતી છે તો બાપા.
બતાવો. બતાવો.
લો
તો ભાઈ આ તારા છે તમારે એનો કોક કર દઉં માં બેન લાવ્યો.
લો બાપા. ભાઈ
મળી.
મામા
આજ તો એ તો તે અમારી ઉપર તો કોઈ નહીં
હા માં
હા હા મળી હા.
વાજી રહ્યા છે માં.
આજ તો વાજી રહ્યો છે વેણ આવે શિલા ભવા.
મરી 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 મરી.
આજ મારા શિકોતરના ભગવાન કહેતા હું મારા
જથા માં તારી.
ખરો મળી.
શિકોતરના રોમ કહેતા હું
શેમાં છે શેમાં
એમાં
બાપા મારા શિકોતરના ભગવાન કહેતા હું.
છે?
હે ભુવો ભક્તો
શેમાં છે? મામા.
બાઈ.
ભાઈ
આજ તો ધોનેરાની બજારમાં ખમા કુશું બાપા મારા શિકોતરના
એમાં થને.
મરી મરી મરી.
મળી.
હીરા
મામા
ભલાઈમાં.
ભાઈ
બાઈ.
તારા સર
ખમા ખમા કે દે ભાઈ.
આવો મારા શિકોતરના
આ
તારા સન શીખો
ભગવાન.
બધા પગલે પગલે ભૂલવા વાળા અમારા
તરકે ઈ કરતી
એ તારા સર
માનવી છોકરા બીજા હે.
તારા
હમ
ખેર તું બાળદી
હું તારી
કઈ વાર તો ભલે આ
દરિયો કર દરિયો.
બાપની પૂજેલી તારા બાપની મારી પશુ કમાયેલી શિકોતર છું બાપા.
તો કઈ વાર તો ભલે આપણે ભલે.
અમારી
કોકનો બાપો મારી કો હોભળો હું શિકોતર કો કે ક્ષેત્રમાં કમાવે પણ તારા બાપ મારા શિકોતર વિશે કમાયેલો છે.
હા મળી.
કમાયો છે ભાઈ. મામા મામા.
હે ભાઈ હું હીરા ટોખલાની તાદાની એ મારા શિકોતરના ભગવાન કે સવારની પાવળિયા પડાની શિકોતર છું બાપા હવને મારા શિકોતરના ભગવાન કસે મારા
મારો ભગવાન હે ભાઈ. જય હો જય હો જય હો જય હો ભાઈ. જય હો મા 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 મા.
ખમા માં તને.
શિકોતરના રોમ કસે ખબર બાપા.
મળી.
રામ મારી માં
ભંડારિયાના મહેમાનો ખેજડિયાળના મહેમાનો ધોનેરાના મહેમાનો હું શિકોતર ખબર પૂછું બાપા.
મારી મારી મા મા મા.
મામા
પણ ભાઈ
ખમા તને.
બાઈ.
તારા સર ટાઈમ કહેતી છે ને વેળા કહેતી છે ને પળ કહેતી છે મારી શિકોતરની કહેતી
હા
બાઈ.
છે.
હા મળી હા મળી.
પણ કોક મારા શિકોતર ને કોક તમારા વિશે મારા શિકોતરની વાતો પડી છે
પડ્યું છે પડ્યું
હા મળી.
તો તારા હાથમાં દોઢ બને તો એમ કરજો કે મારે શિકોતરની શરત કોક કામો હોવી જોઈએ હું શિકોતર
છે. મા મા મા. પડ્યું છે પડ્યું છે પડ્યું છે.
હા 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 મળી હા.
જગતની માતા કુશું બાપા મારા શિકોતર આ દોઢ થાય તો એમ ગણી લેવાનું ને મારી દોઢ ન થાય તો હું શિકોતર.
તો કોઈ કહેતી નથી આજ વેળા એ નથી કહેવાનો ટેમ છે તો દોઢ થાય.
અત્યારે કોઈ કે પણ તમારી બોલાયેલી આવી નહીં.
એ ભાઈ બેન
ના માં.
મરી મરી મરી.
આજ તો હું શિકોતર મારા ભુવા જાતા હતા ને મારી કો ધોનેરાની બજારમાં
હા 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 હા.
તારા પ્રેમને લીધે આયા
આયા ને મારી કો
હા હા મળી હા
છે આયા છે મારી.
મારું મોમેન્ટું ઘર છે
એ તો માં અમારો એક
આ તો પરે લઈ આવી માં.
બાપા. હું સત્તાની શિકોતર
લોકોનો પ્રેમ હે અને
હા પરે
મારી હમારે
તે અમને મોટા કર્યા ને ઈ એને ભુવને તે મોટા કર્યા ને અમને તે મોટા કર્યા.
પ્રગટ ભંડારિયાની
પ્રેમ હે ભાઈ
હા મળી.
શિકોતર
અમારે અને ભગવાન એક જ ઝૂંપડી ગણો અમે તો.
હું હીરા વસાની માતા માતા છું.
તારે માતા છે મારી
એક જ ઝોપડી.
હું વીરા વસાનો દેવ છું ભાઈ.
સદક છે.
એક જ ઝોપડી ગણો અમે તમારી. નોકરી મારી એક જ ઝોપડી ગણો આ. બીજી નહીં ગણતો તો. હજી એક જ ગણો.
મરી મરી.
હે ભાઈ
આજ તારીખ.
પડી
હું થયો દોઢ થયો.
ઓય
હોય માં હોય હોયમાં
જાઓ. મારા ને તમારા વિશે વાતો પડી છે મારા શિકોતરના ભગવાન કહેતા છે મારા શિકોતરના રોમ કહેતા.
કોક વાત પડી છે. પડી છે પડી છે ને પડી છે.
પણ મારો મગનના ભગવાનના ઘરનું તેડું આવ્યો ને મગન જતા રહ્યા બાપા.
એ તો ભાઈ આ આવે એટલે આવે એટલે જવું પડે જવું પડે જવું પડે.
ઈ તો આયખો આવ્યો ને આયખા પરવાળો જાવું પડે. આયખા પરવાળો હોમો ભૂવો જતા રહ્યા સત્તો ભૂવો જતા રહ્યા.
એ તો માં જવું પડે જવું પડે. અમે તો માં મોણ ખાલી એટલે જવું જ પડે એમાં.
પણ આજે મારી શિકોતરની વાત પડી હોય તો
માં તો જવું પડે.
પડી
તારા હાથમાં વેણ થાય તો મારી વાત પડે છે, મારી શિકોતરની પડે છે.
ભાઈ ભાઈ ભાઈ
હું વેળાએ હું ભંડારિયાની માતા કહેતો
માં
પડી છે
હું વીરા વસાની માતા છું બાપા.
જેટલા જેટલા લીલા પોનું એ શીલાભાઈ ઉકી જાય.
મારી મારી.
એ ભાઈ.
પણ દેવનો વેણ લાગે
નથી.
શું છે ભાઈ? મેં વેણ આલ્યું છે. પણ આજે મારા એકને ભાઈને કહેવાનું કોઈ જરૂર પડતું નહીં. લે
હા મુખ નથી
ભાઈ
બાપા વેણ થાય.
આજ કહેવાનો.
ભાઈ વીરી
મરી.
આ એકને કહેવાની કોઈ જરૂર મારા શિકોતર
એકને કેવો કોઈ મેળ આવતો?
હા હા નહીં હા મળી હા મળી પૂરું
આખો ઘર પરિવાર રે હોબળતો મેં કરવી
હા ભાઈ હા
પરિવારમાં
કે
લાવશે
હા તો.
બાપા મારા શિકોતરના ભગવાન કહે મારા શિકોતરના રોમ કહે.
હા.
એટલે કોકનું કહેવા દ્યું?
કે કે માં કે કે
માં કે કે કે.
કહેવાનું આવે વધાવો આવે છે કહેવાનું.
કે કે માં કે માં કે જે હોય જે હોય હા મળી હા મળી
આ વેણ આવે તો ભાઈ એટલું કહું છું બાપા.
મારી.
ભાઈ આ વેણ થાય ને મારા શિકોતરના તો મારા શિકોતરના કોક મારે વાતો પડે છે મારા શિકોતરના
હા હા માં હા
કોક કોકરી કાઈ છે
શું રસના રસાવાય નથી મારા જાણે હું જાણું મારું
કોક છે ભાઈ.
ભાઈ શીલા
તો
બાય બાય.
મારે શું કરવાનું છે મારે હું મારા પાસે પડ્યું
કહેવાનું ભાઈ
એ થને ટામો
મામા
જેટલા વધાવો થાય એટલા અમે અત્યારે કોઈ કહેવું નહીં મારે.
એ એ થને ટામો અમર કોઈ ટામ નહીં
ઠીક એ દાડે ને એમાં આવશો. ફોન માથે
હા
માં કહેવાનું
વ્યવહાર પાટ માથે પાંચ જણા વચ્ચે હા.
લે બાપા હવે વેણ થાય. મારા માતાને આવજો
ચાલો અહીંયા ફેરવો. એ તું કહ્યું માં અમે ફૂલની જગ્યાએ પોકડી.
મારા પ્રભુ
હાથ જોડીને હાજર હે?
હા હા મળ્યા
મારે શિકોતરી આવજો.
તો કહીએ એમ ભાઈ.
વાહ વેણ થાય મારા દેવના ભગવાન કે છે.
ઊંચો રાખો ઊંચો રાખો.
તમારા સદાય સુખી રહે તમારા સરતો મોટો રહે.
તારે કહેવાનું એમાં તારે મોઢે નહીં મારે મોઢે નહીં.
કોઈ દાડો તમારી આભલે મારી મારા શિકોતરના રોમના ભરાયેલા હશે તો મારા દેવના કોઈ દાડો ટેકા પાછા ના આવવા દો. આ મારા ટેકા ભરાયેલા હશે તો મારા શિકોતરના ભગવાન કે ટેકા પાછા નહીં આવવા દો.
ઠીક માં? તને તો હવે હવે આ પૂછાવી અને એ કરશો જે ગવાનું જે તું કહીએ એમાં એ અમારી પહાડી પ્રમાણે. પણ અમારો હવા રૂપિયો માં અમારે હાલવાની ઈચ્છા એનો શું કરવો? તું માતા હકમ દેતી હોય.
હે ભાઈ
મરી મા મા મા
શીલા
તું માં હકમ દેતી હોય
ભુવા
મા મા મા
તો માં અણભાગ અઢી દે.
પીરા
આ અતરું જ કું વધારે હું નહીં કહેતો.
મામા.
મરી મરી મરી.
કાકા.
અને ભાગ અઢી ભોપા.